Good afternoon and welcome back to Riddhi Darshan Vlogs. ખાલી રિદ્ધિ જ છે, દર્શન નથી, કારણ કે દર્શન જોબ પર છે અને રિદ્ધિ જોબ પર છે અને હું ને ભાઈ બે આવ્યા છીએ. પણ ક્યાં આવ્યા છીએ? અમે યુઝ્યુઅલી પંદર દિવસની ગ્રોસરી છે ને ભેગી જ કરી નાખીએ, એટલે વધારે ચિંતા ના રહીએ. તો આજે આ ટી જે ફાર્મ જે દેખાય ને ત્યાં આવ્યા છીએ. આ કેવું છે કે ખેતર છે પાછળ, એ લોકો વાવીને બહાર વેચે છે. તો અમે એક બે વારથી લઈ ગયા છીએ, તો મેં કીધું હાલો આ વખતે આપણે બધા ફ્રેન્ડ્સને બતાવીએ કે કેવી જગ્યાએથી અમે શાક લઈએ છીએ. અહીંયા જનરલી હોય તો સુપર માર્કેટમાંથી જ શાક લેતા હોય, બરાબર ને? પણ આ કેવું આપણે ત્યાં વીણી ન લેતા હોય એવી રીતે લેવાના છીએ આજે. તો તમે જો કે કેનેડામાં જો અમે કેવી રીતે તાજું શાકભાજી એમ ખેતરમાંથી લાવેલું શાકભાજી વીણીને લઈએ છીએ, એ જોવાની મજા આવી જશે. જો ટી જે ફાર્મમાં આવ્યા છીએ, ભાઈ તો અંદર વહીએ ગયા છે. જો આવું છે અહીંયા. હું પૂછો, આપણે વીણવાના ને શાકભાજી ઇન્ડિયામાં લેતા હોય એવી રીતે હે ને?
આ પેપર લેવા? હા, આમાં
તો જો અમે બે અમે બે બેન ભાઈ આજે ખરીદી કરશું શાકભાજીની.
કેટલી લે? આ લેવી કે?
જી લેવી તમે આ લઈ આવ્યા હતા ને એકવાર કે આ, તો આ સારી હતી. તો જો આ છે કાકડી, બેબી ક્યુકમ્બર્સ. તો કાકડી લેવાના છીએ. આવી કાકડી આપણે નથી જોઈ, બમ્સ વાળી, જો દેખાય થોડી અલગ જ છે. આ લોકો હું દવા ઓછી છાંટેલી હોય કે?
હમ સારી હોય પણ બહુ ઓછી.
હા હા બરાબર. ચાલો આજે અંદર આમ ઘણું છે. તો જો આટલી જાતના મરચા છે, વાંથી લઈને એક બે ત્રણ ને ચાર જાતના, ને અહીં લખ્યું છે એમને કે જે પહેલા છે એ સૌથી મોરા છે અને પછી આમ આગળ આવતા જઈએ એમ તીખા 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 મરચા. સારું માર્યું એટલે કોઈને ભૂલ ના પડે. પછી જો આ ખૂણામાં ચોરી છે, આ તો કંઈક અલગ જ જાતની, જો પીળા કલરની ચોરી છે, આવી તો કોઈ દી જોઈએ નથી. થોડાક રીંગણા છે, ઝુકીની છે અને આ બાજુ લસણ ને એ બધું છે. એટલું અમે લીધું, બીજું તો અમે જાહું હજી સુપર સ્ટોરમાં લેવા.
ના તો
ના ના ભલે રહ્યું, મકાઈ વીણી હવે. હાલો જો આ બાજુ અહીંયા આવી ગયા ટમેટા, બટેકા,
કોબી ને ફ્લાવર લેવા.
ઓલી બાજુ એ છે પાછા બટેકા અને બીટ, ઘણું બધું છે. અને અહીંયા સારી સુવિધા છે, મકાઈ લઈને સીધી છોલી લેવાની. મીઠી મકાઈ આવે કાંઈ નહીં, તમે લઈ ગયા હતા ને એકવાર.
કેવડો કોબો હે?
ઓહો, કોબી કહેવાય અને કોબો કહેવાય.
લેવાની?
એકમાં છ જણનું શાક થઈ જાય. લેવાઈ ગઈ છે આપણી મોટા મોટી કોબી. જો આમાંથી જે મોટી હતી ને એ મેં વીણી. બાકી જો અહીંયા પાછી કાકડી છે અને અહીંયા છે બીટ. તો હવે બીટ લેશું. અહીંયા આ મસ્ત દેખાય. જો મિત્રો એક અલગ જ વસ્તુ બતાવવા, જો પર્પલ કેપ્સિકમ કોઈ દી જોયા? પર્પલ કેપ્સિકમ કોઈ જોયા હોય તો કોમેન્ટ કરજો. તો જો આખો અવળો થેલો ભર્યો છે અહીંયા ફાર્મ ફ્રેશ માંથી મેન ભાઈએ વીણી વીણીને કા એમાં કોબો તો જોવા જેવો હતો, અવળો મોટો કોબો. આવી કોબી તો કોઈ દી નહીં જોઈ, એવડી મોટી કોબી આજ લઈ લીધી છે. ભાઈ કે ખાધે રાખો કા.
ખૂટે જ નહીં કોબી. તો અમે કેવી રીતે કરી ગ્રોસરી, પંદર દિવસનું લિસ્ટ જ બનાવી લઈએ ખાવાનું કે આજે હું હું ખાવું છે આ પંદર દિવસમાં, અને પછી એકવાર હામટા નીકળે ને તો એના ઇન્ગ્રીડિયન્ટ્સ જે જોતા હોય ને એ બધા લઈ આવીએ. એટલે વારે ઘડીએ ઊભું ન રહેવું કે આજે આ ઘટે છે, આજે ઓલું ઘટે છે, એટલે એવી રીતે વર્કઆઉટ કરીએ અમે. પણ જેટલા હાજર હોય એટલા લઈ આવીએ કા. તો જો આજે અમે બે નીકળ્યા છીએ ગ્રોસરી લેવા. હજી બે ત્રણ સ્ટોપ લેશું, ઇન્ડિયન સ્ટોર, ફ્રેશકો. તો બન્યા રહેજો બ્લોગમાં, જોજો હું લઈશ હજી. તો હવે આવી ગયા છે ફ્રેશકો ને આજ તો મેં મેચિંગ કર્યું છે, જો ફ્રેશકો સાથે મેચ થઈ ગયો કલર. અને થેલી બેલી બધું લેવાઈ ગઈ છે ને હવે જાય કા.
હમ
આ એનું લિસ્ટ રેડી જ છે, હવે જઈને સીધું લેવાનું છે એવું છે. તો જો ફ્રેશકોની અંદર આવી ગયા હતા ને, અહીંયા આખું શાકભાજીનું જ સેક્શન છે બધા. ટૂંકમાં જે અમારે લેવાતા લિસ્ટ બનાવી બનાવીને આવ્યા હતા ને, એમાંથી થોડાક લીધા છે ને થોડાક બીજા લેવાના છે, બાકી છે એમ તો. પણ આ શાકભાજીનું કામ લગભગ પૂરું થઈ ગયું. હવે કદાચ ફ્રૂટ્સ લેવાના છે, ફ્રૂટ બાકી હશે. તો જો આ આખો ફ્રૂટનો સેક્શન છે, તો એમાં અમે કેવું કરીએ, એમાં લિસ્ટ બનાવી લઈએ કે જે ચાર પાંચ સારા ફ્રૂટ બધાને ભાવે છે ને, તો કાયમના અલગ અલગ ખાવા માટે તો એ જ લઈ લઈએ એમ લખીને આવીએ. જેમ કે સફરજન છે, પછી ઓરેન્જ છે, એવી રીતે ચાર પાંચ કીવી ના તેને બધું બે બે ત્રણ ત્રણ લઈ લઈએ. ફ્રૂટ ખાવાવાળામાં લગભગ હું, ભાઈ ને દર્શન તો નથી જ ખાતો, એટલે હાલો હવે ફ્રૂટ લેશું. તો આટલી વાર ફરીને ફ્રેશકોથી આટલું કાર્ટ ભર્યું છે અને હવે કરાવશું બિલિંગ. બિલિંગ એકવાર થાય એટલે પછી હવે જાઉં બીજો સ્ટોર. તો બીજા સ્ટોપ પછી જો આટલું ડેકી તો ભરાઈ ગઈ છે ઓલરેડી, હવે આટલી જ જગ્યા રહી, એમાં આપણે ઇન્ડિયન સ્ટોરથી ભરશું, બરાબર. તો ફ્રેશકોનું કામ પૂરું થઈ ગયું, મેચિંગ મેચિંગ કરીને એવી ત્યાં જ ફ્રેશકો સાથે. તો ઓલરેડી કલાક જેવું તો થઈ ગયું હશે ને, હજી ગ્રોસરી પૈતી નથી, હજી જવાનું છે એક જગ્યાએ. તો હાલો જાય. તો નેક્સ્ટ સ્ટોપ છે આપણો ઇન્ડિયન સ્ટોર. તો હાલો એ લઈ લઈને હવે ડેકીમાં જે થોડીક જગ્યા છે ને એ ભરી લઈ. તો જો ખાખરા અને નાસ્તા સાથે આપણો લાસ્ટ સ્ટોપ અહીંયા પતે છે અને હવે ઘર ભેગા થાશું, કારણ કે ઘરે જઈને આ બધું સામાન હજી ગોઠવવાનો, એ એક અલગ ટાસ્ક છે. આખું ફ્રીજ ખાલી કરીને જોજો તો એમાં વાર લાગે. હાલો તો અહીં હવે જાય. દોઢ કલાક થયો આટલું અમને શોપિંગ કરતા. દોઢ કલાકમાં તો બતાવ નાખ્યું કા
હમ
ફાસ્ટ ફાસ્ટ. હાલો
One hour later.
તો ઘરે આવ્યા પછી ફાઇનલી બધું સામાન ગોઠવું અને એમાં જ તો બહુ બધો ટાઈમ વયો ગયો. પણ કેવું કરીએ અમે લોકો કે જો કોથમીર લેવા હોય, પાલક લેવા હોય, મેથી છે, ફુદીનો છે, એ બધાને મસ્ત આમ છાપાની અંદર રાખી દઈએ એટલે લાંબો ટાઈમ સુધી બગડે નહીં. પછી જે અમુક એવી વસ્તુ હોય જેમ કે ચટણી બનાવવાની હોય આખા વીકની હાલે એટલી, તો એ બધું પછી આજે કરી લઈએ એવી રીતે. હાલો આજ રજા છે તો એવું બધું થોડુંક કરશું. ઘી આજ બનાવવાનું છે તો ઘી બનાવશું. તો અમે ઘી કેવી રીતે બનાવીએ કે અનસોલ્ટેડ બટર આવે, મતલબ કે જેમાં મીઠું ના હોય ને એવું બટર આવા એના ક્યુબ્સ આવે, તો એને હવે આમાં નાખશું, ગરમ કરશું ધીરે ધીરે એકદમ. અને પછી ટૂંકમાં આપણે માખણમાંથી કેવી રીતે ઘી બનાવીએ બસ એવી રીતે જ એને ઉકાળશું એકદમ, એટલે મસ્ત ઘી બની જશે.
તો એમ તો વાર લાગે બનતા એને, તો બનાવી હાલો. પહેલાં તો ઘી બનાવશું, પછીની પ્રોસેસ એવી છે કે આપણે આજે મખાના અને બાજરાના મમરા અને જુવારના મમરા ને બધું લેવા છે, તો એ વઘારવાના છે. તો કરીએ શરૂઆત. હાલો, પહેલાં તો ઘી બનાવવાની. હાલો, તો હવે આ ક્યુબ્સ નાખી દીધા છે અને એ ધીરે ધીરે મેલ્ટ થશે. બાકી આગળની પ્રોસેસ બતાવી બતાવતી રહીશ. તમે કેવી રીતે ઘી બનાવો છો? ઇન્ડિયામાં તો ખબર છે, યુઝ્યુઅલી બધા છાશમાંથી માખણ બનાવીને ને એવી રીતે જ બનાવતા હોય. ઘણા તૈયાર પણ લેતા હોય. અમે થોડોક ટાઈમ પહેલાં શરૂઆતમાં તૈયાર લેતા હતા, પણ એમાં સ્મેલ આવે ને મજા ના આવે, તો પછી આ બેસ્ટ મેથડ લાગી. એમ આમાંથી આપણા ઘરે બનતું હોય ને એવો જ ટેસ્ટ આવે છે. તો આવી રીતે બનાવી છે અમે ઘી. તો મસ્ત મખાના એ બની ગયા અને આપણું ઘી એ બની ગયું. તો આપણો આજનો દિવસ અહીંયા પતે છે, આપણો એનો વ્લોગ પતે છે. બધા કામ મસ્ત જે કરવાના થયા હતા એ થઈ ગયા છે અને ટ્રાય કર્યો કે વ્લોગમાં લઈએ, કારણ કે બધા એમ કહેતા હતા કે બહુ ટાઈમથી વ્લોગ નથી આવતા, કારણ કે હું ને દર્શન ભેગા નથી હોતા. તો હવે એવું વિચાર્યું કે હું જઈ એકલી હઈશ ત્યાં પણ વ્લોગ લઈ લઈશ. તમને દર્શન મિસ થશે પછી વ્લોગમાં, તો કહેતા નહીં. <laughs> કંઈ નહીં, અમે ટ્રાય કરશું નેક્સ્ટ વીડિયો જલ્દીથી દર્શન સાથે બનાવીએ એવો. તો મળીએ જલ્દીથી નેક્સ્ટ વ્લોગમાં.